આજે આપણે બે પ્રકારના ઇન્સ્ટન્ટ khaman જોવાના છીએ, એક વાટીદાળના khaman અને એક નાયલોન khaman. એ પણ સેમ રસોયાની સિક્રેટ રેસીપીથી બનાવીશું, તો ફરસાણવાળાની દુકાન પર મળે એવા. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ઇન્સ્ટન્ટલી વાટીદાળના khaman ઘરે કઈ રીતે બનાવવા, તો એ ફટાફટથી સ્ટાર્ટ કરીએ. અને એ પણ સેમ ફરસાણવાળાની દુકાન જેવા, એટલે કે રસોયાની સિક્રેટ રેસીપીથી કઈ રીતે બને એકદમ ઇઝી રીતે એ હું આજે તમને કહીશ. તો એના માટે સૌથી પહેલાં તો ખાયણી દસ્તામાં આપણે 2 મરચાં લીધેલા છે અને 1.5 ઇંચ જેટલું આદુનો ટુકડો લેવાનો છે. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ નાખવી, તો અહીંયા હું થોડા મીડિયમ તીખા કરીશ, એટલે મેં થોડા 2 તીખા મરચાં જ લીધેલા છે. તમે વધારે નાખવા ઈચ્છતા હોય તો તમે વધારે એડ કરી શકો. અને સાથે 1.5 ઇંચ જેટલું આદું, આમાં આદુ મરચાં એનું પ્રમાણ વધારે હશે ને તો વધારે ટેસ્ટી બનશે. અને સુરતી જે khaman હોય છે ને એમાં આદુ મરચાંનું પ્રમાણ એકદમ પ્રોપર હોય છે. અને આની અંદર આપણે ગળાશ કોઈપણ પ્રકારની એડ કરવાના નથી, કારણ કે વાટીદાળના khaman ગળ્યા હોતા જ નથી, એ નાયલોન khaman જેવા નથી હોતા. તો એકદમ મસ્ત બનશે અને જેને આમ ગળ્યું ખાવાનું ઓછું ભાવતું હશે ને એને તો આ khaman બહુ જ ભાવશે. તો ઘરે પણ એકદમ સરસ બહાર જેવા જ બનશે. તો એના માટે આપણે ખાંડીને સાઈડમાં રાખી દીધું. હવે આપણે સૌથી પહેલાં તો અહીંયા દાળ પલાળી નથી, તો ચણાની દાળનો જે લોટ હોય, એટલે કે ચણાનો લોટ, એ આપણે કરકરો લેવાનો છે. તો અહીંયા મેં 1 કપ જેટલો કરકરો ચણાની દાળનો લોટ લીધેલો છે અને એમાં અડધી ચમચી જેટલું મીઠું, મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું રહેશે, અને 1/3 ટીસ્પૂન જેટલી હળદર. તો બહુ જ સિમ્પલ ઘરના રહેલી વસ્તુમાંથી જ એકદમ ઇન્સ્ટન્ટલી બહાર જેવા khaman કઈ રીતે બનશે એ એકદમ તમને એવી ટ્રીક આપીશ ને તો તમારા khaman પણ સેમ બહાર જેવા બનશે. તો તમે એટલા બધા ખુશ થઈ જશો ને કે ભાઈ આ દાળ પલાળવાની ઝંઝટ વગર અને કોઈપણ જાતની પીસવાની ઝંઝટ વગર ફટાફટથી આ તો બની જાય છે ભાઈ. કોઈપણ જાતનું 4-5 કલાક પલાળવાની માથાકૂટ, પછી પીસવાની, એ બધા વગર આપણે ઝંઝટ વગર મસ્ત મજાના khaman બનાવીશું. તો એના અંદર આપણે 1.5 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે અને એનું એક સિક્રેટ છે, એ છે આ 1/4 કપ જેટલા પૌવા. તો તમને એવું થતું હશે આના અંદર પૌવા, હા એનો શું યુઝ છે અને શું કામ પૌવા નાખવાથી રિઝલ્ટ સારું મળે છે એ હું તમને આગળ કહીશ. તો આને આપણે ક્રશ કરી દેવાના છે. તો અહીંયા 1 કપ ચણાના કરકરા લોટ સામે આપણે 1/4 કપ જેટલી પૌવા લીધેલા છે. તો એને પણ આ રીતે મિક્સર જારમાં ક્રશ કરવાના રહેશે. તો જો આ રીતનું એનું ક્રશ, એટલે મતલબ આવો પાવડર બનશે. તો એને આપણે હવે આ જે મિક્સર એડ કર્યું છે ને એના અંદર એડ કરી દઈશું, ચણાની દાળની અંદર, એટલે કે લોટમાં. તો આ રીતે પૌવા નાખી દેવાના અને બધી વસ્તુને એકવાર પહેલાં આપણે પ્રોપર મિક્સ કરી દઈએ, એટલે આપણા માટે પણ ઇઝી રહે. મને થોડો ટાઈમ લાગશે કારણ કે થોડો મારો હાથ આજે દુખે છે, એટલે એકદમ પરફેક્ટલી, એટલે થોડી વાર લાગશે એમ. તો ધીરે ધીરે આને આપણે આ મિક્સ કરી દેવાનું છે.
હવે આના અંદર પલાળવા માટે હંમેશા ખાટી છાશનો યુઝ કરવાનો, એટલે થોડી મીડિયમ ખાટી હશે તો પણ ચાલશે, પણ ખાટી હશે તો રિઝલ્ટ એકદમ બહાર જેવું મળશે પ્રોપર, એટલે કે ટેસ્ટ બહાર જેવો થશે એમ. એ થોડા ખાટા હોય છે, આમ મીઠા નથી હોતા પણ થોડા ખટાશવાળા હોય ને તો આથો ઇન્સ્ટન્ટલી આવી જશે અને એકદમ પરફેક્ટ બનશે એટલા માટે. તો અહીંયા આ રીતે થોડી છાશ એડ કરી આ રીતે ધીરે ધીરે હલાવવાનું. એકસાથે છાશ એડ નહીં કરતા, નહીં તો શું થશે, ગઠ્ઠા પડી જશે લોટમાં. એટલે આ રીતે લોટ જ્યારે તમે આ રીતે ગોળ ગોળ કર, એટલે મતલબ બેટર બનાવતા હોય ને લોટમાંથી ખીરું, ત્યારે તમારે હંમેશા થોડું થોડું એડ કરતું જવું, પાણી હોય કે છાશ હોય, તો આ રીતે કરવાનું રહેશે. જો તમે દહીં યુઝ કરતા હોય તો તમારે અડધો કપ જેટલું દહીં લેવાનું રહેશે અને એની સામે અડધો કપ જેટલું પાણી. પણ આ રીતે છાશમાં કરશો તો વધારે સારું, દહીંમાં આમ ગઠ્ઠા ગઠ્ઠા થોડા રહે અને એને હલાવવામાં ટાઈમ લાગતો હોય છે મિક્સ થવામાં, એટલા માટે તો હું હંમેશા છાશ જ પ્રિફર કરું છું આમાં નાખવા માટે. તો આ રીતે 1 કપ જેટલી છાશ આપણે અંદર એડ કરી દીધેલી છે અને હજુ પણ છાશની જરૂર છે તો બીજો કપ લઈ એમાં થોડી મેં અંદર એડ કરી. આને છે ને હંમેશા થોડું થોડું જ એડ કરતા જજો, કારણ કે છાશનું પ્રમાણ કેવું રહેશે આમાં, પૌવા અને તમારો લોટ કઈ રીતે છાશ પીસે એ પ્રમાણે રહેતું હોય છે, એટલે કે થોડું પ્લસ માઇનસ ક્વોન્ટિટી છાશની થતી હોય છે. એટલે આ રીતે જો કન્સિસ્ટન્સી કેવી રહેવી જોઈએ હું તમને કહું. હવે આને એકવાર જો આ રીતે હલાવી દેવાનું અને આ રીતે પડવાથી ધીરે ધીરે જો નીચે આવે છે બેટર, એક સરખી ધાર નથી પડતી, તો આપણે થોડું પાણી નાખવાનું રહેશે, સોરી છાશ નાખવાની રહેશે અને ફરી એને ધીરે ધીરે એકરસ કરતા જવાનું અને આ રીતે એને હલાવતું જવાનું. આ રીતે હલાવવાથી છાશ અને લોટ એકદમ પ્રોપર મિક્સ થઈ જશે અને એકદમ સરસ મજાનું બેટર બનીને રેડી થઈ જશે. તો જો આ રીતનું થવું જોઈએ બેટર. જો ધીરેથી આમ કહેવાય ને આમ નાખીએ ને એટલે ફટાફટથી આમ પડી જાય છે. તો આના માટે અહીંયા મેં 1.5 કપમાંથી 2થી 3 ચમચી ઓછી છાશની જરૂર પડી છે આવું બેટર બનાવવા માટે. હવે આપણે આને રેસ્ટ આપવાનો છે. આ પ્રોસેસ બહુ જ જરૂરી છે ઇન્સ્ટન્ટ khamanમાં. તો આપણે આને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. હવે અડધો કલાકમાં આને રેસ્ટ, એટલે જ્યારે પણ મહેમાન આવવાના હોય કે ઇન્સ્ટન્ટલી બનાવવા હોય તો ફટાફટથી પહેલાં પલાળીને સાઈડમાં રાખી દેવાનું અને બીજા કામ તમારે પતાવી દેવાના. અત્યારે મેં લોટ પણ બાંધી દીધો છે અડધો કલાકમાં અને મારા દાળ ભાતનું કુકર પણ રેડી થઈ ગયું છે અને બાજુમાં શાક પણ બની ગયું છે. તો આ જેટલી વાર સુધીમાં પલળ્યો ને ત્યાં સુધીમાં બીજા બધા કામ આપણા થઈ જશે. તો આના માટે મારે 1.5 કપમાં 2થી 3 ચમચી જેટલી ઓછા છાશની જરૂર પડી હતી, પણ અડધો કલાકમાં તમે જોઈ શકો છો ખીરું એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો થોડી છાશ આપણે એડ કરવી પડશે, એટલે મેં 2 ચમચી જેટલી છાશ એડ કરી છે અને ફરી આને હલાવું છું. તો આ રીતનું પડે છે. હજુ મને એવું લાગે છે એકાદ ચમચી જેટલી હજી આપણે એડ કરી દઈએ. તો આપણે જે 3 ચમચી છાશ રાખી હતી 1.5 કપમાંથી, તો ઓલરેડી આપણે 3થી 4 ચમચી એડ કરી દીધી છે. એટલે આવું બેટર બનાવવા માટે મારે અહીંયા 1.5 કપ છાશની જરૂર પડી છે. 1 કપ ચણાના લોટ સામે 1.5 કપ જેટલી છાશ જોશે. તો મેં તમને પહેલાં કીધું એ રીતે થોડી પ્લસ માઇનસ છાશ થઈ શકશે. તો જો આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આ ઢીલું પણ ના હોવું જોઈએ અને એકદમ જાડું પણ ના હોવું જોઈએ, એવું બેટર રહેવું જોઈએ. જો આ રીતે રિબન પડે ને એવું થવું જોઈએ એમ.
તો આ બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ નાખવાનું રહેશે. તો એનાથી જ્યારે ખાવા ટાઈમે ડચુરો જે વળતો હોય, khaman એકલા ખાતા હોય તો એવું બિલકુલ પણ નહીં થાય અને રિઝલ્ટ બહુ જ સરસ મળશે. તો આ રીતે તેલ નાખી ફટાફટથી સરસ રીતે હલાવી દેવાનું. હવે હું તમને કહું છું કે પૌવા નાખવાથી આપણું જે બેટર છે ને એકદમ છાશ અને કરકરા લોટ સાથે એકરસ થઈ જશે, એટલે બાઇન્ડિંગ કરશે એકદમ આમ સ્મૂધ અંદરથી એમ, એટલે એકદમ પરફેક્ટ જાળી પડશે એનાથી. એટલા માટે આપણે પૌવા એડ કરેલા છે. હવે આપણે આના અંદર ઈનો નાખીશું. તો આ બેટરમાં આપણે 1 ચમચી જેટલો કે 1 ઈનાનું પેકેટ નાખી દેવાનું રહેશે. તમે સોડા નાખતા હોય તો અડધી ચમચી સોડા નાખવાનો રહેશે અને અડધો ફાડું લીંબુનો રસ એક્ટિવેટ કરવા માટે, અને એકદમ સરસ મજાનું ફેંટી લેવાનું પરફેક્ટલી, એટલે થોડું ખીરું એકદમ ઘટ્ટ થઈ જશે અને એકદમ આમ કહેવાય ને ફ્લફી થઈ જશે એમ. જુઓ અંદર એર ભરાઈ ગઈ છે, એટલું સરસ મજાનું બની ગયું છે. તો પહેલેથી જ અહીંયા મેં ઢોકળિયું કે કોઈ પણ મોટું વાસણ તમારે રાખી દેવાનું. તો મેં આ રીતે મોટું વાસણ ગરમ થવા માટે રાખી જ દીધેલું છે. એ હું તમને પહેલાં કહેવાનું રહી ગયું, પણ હંમેશા ઢોકળા કરતા હોય ત્યારે આપણે ઢોકળિયું કે એવું મૂકતા જ હોય છે ગરમ થવા માટે. જ્યારે બેટર તમે રેડી કરતા હોય ને એ ટાઈમે તમારે ધીરા ગેસ પર મૂકી દેવાનું. તો આમાં પાણી થોડું પરફેક્ટ મૂકજો નીચે, એટલે બળી ના જાય વાસણ. તો આ રીતે મેં ગ્રીસ કરીને વાસણ રાખેલું હતું ઊંડું. એ અત્યારે મેં કેક મોલ્ડ લીધેલો છે, તમે કોઈપણ થાળી કે કોઈપણ ડબ્બો લઈ શકો. તો એના અંદર મેં પહેલેથી તેલથી ગ્રીસ કરીને રાખ્યું હતું અને પછી એના અંદર બેટર એડ કરી દીધું. અને સાથે આ રીતે હું ઢાંકણા ઉપર હંમેશા એક દુપટ્ટો કે આવો કોટનનું કપડું બાંધતી હોઉં છું. એ એટલા માટે કે એ બાંધવાથી વરાળ ઢોકળા ઉપર નહીં પડે, એટલે કે ઉપરથી એકદમ પોચા પોચા નહીં થાય, પરફેક્ટ ઢોકળાનું ઉપરનું લેયર બનશે. એટલા માટે આપણે ઢાંકીને રાખવાનું. અને આને મેં 20 મિનિટ માટે થવા દીધેલા છે. 20 મિનિટ થાય એટલે મેં એની પહેલાં મેં ખોલ્યું જ નથી ઢાંકણ, પણ જો તમે વચ્ચે ચેક કરવા માગતા હોય તો 15થી 20 મિનિટની અંદર તમારે ચેક કરી લેવાનું એકવાર. તો પરફેક્ટલી ચપ્પુ પણ સરસ ક્લીન નીકળ્યું, એટલે આપણા ઢોકળા એકદમ પરફેક્ટલી બની ગયા છે. તો અહીંયા મારે 20 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ એટલે કે હાઈ જ રાખવાની. હવે આને થોડા ઠંડા થવા દેવાના છે. જો તમને નજીકથી દેખાડું કેવા બન્યા છે, એકદમ પરફેક્ટ જાળી પડી છે, જો એકદમ મસ્ત બન્યા છે. તો આ રીતે થોડા ઠંડા થાય એટલે તમારે આ રીતે ઉપરથી ડીશ કે કંઈ થાળી લઈ અને ઢોકળાને મોલ્ડથી અલગ કરી દેવાના રહેશે. તો અહીંયા મેં કેક જે બનાવતા હોય ને એનું મોલ્ડ લીધેલું છે. તમે કોઈ પણ એટલે થાળી પણ લઈ શકો એમ. એટલે જો હવે એકદમ આમ તમે જુઓ ને ઉપર કેટલી સરસ જાળી દેખાય છે. જો આ નીચેનો પોર્શન છે એકદમ પરફેક્ટલી બન્યો છે. હું તમને હમણાં નજીકથી પણ દેખાડીશ. તો ઠંડા થાય એટલે આપણે આ રીતે એને કટ કરી લેવાના રહેશે. તો અહીંયા આપણે સ્ક્વેર શેપમાં જ કટ કરીશું.
અને એકવાર જો તમે આ khaman બનાવશો ને તો હંમેશાથી બજારમાંથી લાવવાનું ભૂલી જશો, એટલા બધા મસ્ત બને છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો એકવાર મારી આ રેસીપી ઇન્સ્ટન્ટ ખમણની જરૂરથી ટ્રાય કરજો. જાળી પણ કેટલી સરસ મજાની બની છે. અને તમને એવું થશે કે રસોઈયાઓ આવી રીતે દાળ પલાળતા નથી, પણ એ લોકોને ઘણીવાર એવું બનતું હોય છે, ઘણીવાર જમવા ટાઈમે ઘટતા હોય છે ને એવું હોય છે વરામાં, તો એ લોકો શું કરે, ઇન્સ્ટન્ટલી આ રીતે લોટથી જ કરી દે છે, તો એકદમ પરફેક્ટલી રિઝલ્ટ મળે છે. એટલે મેં પણ આજે સેમ રસોયાની સિક્રેટ રેસીપીથી તમારી સાથે આ ખમણની રેસીપી શેર કરી છે. તો જો મારા વાટીદાળની ખમણની રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને એક લાઇક તો જરૂર બને છે અને સાથે મને કમેન્ટ પણ કરી દેજો કે કોને કોને વાટીદાળના khaman બહુ જ ભાવે છે અને કયા ગામના એટલે કે કયા સિટીના આ khaman વખણાય છે. તો ચલો આપણે એને ફટાફટથી વઘાર પણ કરી લઈએ. આનો વઘાર પણ એકદમ સિમ્પલ છે. તો અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે. તેલ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ નાખવાની છે. રાઈનું પ્રમાણ આમાં વધારે હોય છે, જીરું આમાં યુઝ નથી થતું. તો રાઈ એકદમ સરસ કકડી જાય ને પછી એના અંદર આપણે 2 મરચાં નાખેલા છે આ રીતે કટ કરીને. અહીંયા મેં તીખા મરચાંનો યુઝ કર્યો છે અને 8થી 10 લીમડાના પાન. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વઘારમાં પણ નાખવાની રહેશે. તો બસ આટલો જ વઘાર છે સિમ્પલ. આમાં કોઈ પણ જાતની ખાંડ કે પાણી કે મીઠાનો યુઝ નહીં થાય, સિમ્પલ જ વઘાર થવાનો છે અને વઘાર ઉપરથી આ રીતે રેડી દેવાનો છે. બસ તો છે ને એકદમ ઇઝી ખમણની રેસીપી. તો હવે કોણ કે વાટીદાના khaman ખાવા હોય તો આખા દિવસની રાહ જોવી પડે, એટલે કે તમારે આથો આવવો જોઈએ, દાળ પલાળવી પડે. તો આ તો કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ પરફેક્ટ બહાર જેવા khaman બન્યા છે. તો જો આ રેસીપી તમને ગમતી હોય તો મને એક કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કોને કોને મારી રેસીપી બહુ જ ગમી છે ખમણની, અને સાથે કયા ગામના khaman વખણાય છે વાટીદાના એ પણ સાથે કહેજો. તો જો આને એકદમ પરફેક્ટલી મેં પહેલાં મિક્સ કરી દીધા એટલે સેમ તમને રિઝલ્ટ બહાર જેવું મળશે. તો ચલો
નાયલોન khaman પણ ફટાફટથી જોઈ લઈએ.
તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક મોટું વાસણ અથવા તમારી પાસે ઢોકળિયું કે કંઈ પણ હોય એ તમે લઈ શકો છો. તો મેં સ્ટેન્ડ મૂકી અને પાણી થવા મૂકી જ દીધેલું છે. અને અહીંયા મેં કેકનું ટીન લીધેલું છે, એટલે તમે કેકનું જે મોલ્ડ હોય ને એમાં પરફેક્ટ મોટા khaman બનશે બહાર જેવા, એટલા માટે મેં લીધેલું છે. બાકી તમારી પાસે ના હોય તો તમે થાળી પણ લઈ શકો, એટલે કે કોઈ પણ ડીશ લઈ શકો ઊંડી, અથવા તો કંઈક ડબ્બો હોય ને એ લઈ શકો. તો અત્યારે મારી પાસે કેકનું મોલ્ડ હતું તો મેં એ લઈ લીધેલું છે. અને હવે એને ઢાંકવા માટે અહીંયા મેં ઢોકળિયાનો યુઝ નથી કરતી, મોટા વાસણનો યુઝ કરું છું. તો એના માટે હું ઉપરથી આવું ઢાંકણ જે હોય ને, ઢોકળિયામાં તો સવાલ નથી, બાકી જનરલી તમે જ્યારે આ રીતના ખુલ્લા વાસણમાં કરશો ને ત્યારે આ રીતે ઉપરથી કોઈ મોટું વાસણ ઢાંકવાનું હોય છે. તો એમાં આ રીતના એક દુપટ્ટાથી એને બાંધી દઈશ. તમને એવું થતું હશે આવું શું કામ કરે છે, હું તમને આગળ કહીશ કે હું શું કામ આવું કરું છું. તો આ પણ મને રસોઈયાએ જ કીધેલું છે, તો હું એ રીતથી જ કરતી આવું છું. તો એકદમ perfect khaman બનશે.
તો આ રીતે સરસ રીતે એને ગાંઠ મારી દેવાની, એકદમ આમ ટાઈટ કરવાનું કપડાને, ઢીલું ના રહેવું જોઈએ એ જોવાનું. એટલે આગળથી છે ને જોડો ના પડવા જોવે એમ. જો આ રીતનું હું તમને દેખાડું તો આપણે આ ત્રાસનો જે ઉપયોગ છે ને ઢાંકવા માટે કરશું તો આ રીતે એકદમ ટાઈટ કપડું એને બાંધી રાખેલું છે. કોઈ પણ કોટનનું કપડું તમે લઈ શકો. અને આને સાઈડમાં રાખી દઈએ. હવે બીજી પ્રિપરેશન કરી લઈએ. અહીંયા પાણી પણ આપણે સરસ ઉકળવા માટે મૂકી જ દીધેલું છે, કારણ કે 5થી 10 મિનિટ માટે તમારે એને એકદમ આમ ઉકળી જાય ને પછી જ તમારે khaman મૂકવાના, એટલા માટે મેં ધીરા ગેસે શરૂ કર્યું છે. અને બાજુમાં અહીંયા એક મરચું લીધેલું છે મેં, અહીંયા મોટા મરચાંનો યુઝ કર્યો છે તીખા, અને સાથે 1 ઇંચથી થોડું વધારે એવું આદું યુઝ કરેલું છે. તો એને પણ આ રીતે મતલબ ઝીણું ઝીણું સુધારી અને એને ખાંડી દઈશ. તો આદુ મરચાંના એટલે મતલબ કે આમાં તીખાશ, ગળપણ અને ખટાશ એ ચડિયાતા હોય છે ખમણમાં. અને ખાસ કરીને આપણે સુરતી જ્યારે khaman બનાવીએ ને નાયલોન khaman, ત્યારે એમાં તીખાશ ને ગળાશનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવેલો છે, એટલા માટે આપણે એ સ્ટાઇલથી બનાવીશું. જો તમે ઓછું વધુ ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ લેવાનું રહેશે. તો આ રીતે આદુ મરચાં પહેલાં મેં ખાંડીને સાઈડમાં રાખી દીધેલા છે. જો તમે આવી નાની નાની પ્રિપરેશન પહેલેથી જ કરી રાખશો ને તો બહુ ઇઝી રહેશે બનાવવું. તો ફટાફટથી આપણે ગેસ પર ઢોકળિયું પણ મૂકી દીધેલું છે, સાથે અહીંયા આપણી પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે અને લોટ પણ મેં 2 કપ જેટલો ચાળીને રાખી દીધેલો છે. તો ચણાનો લોટ અહીંયા 2 કપ જેટલો હું લઉં છું. એક ડીશ કરવા માટે આપણે 2 કપ પૂરતો છે. આમાં 2થી 3 જણ એકલા khaman આરામથી ખાઈ શકશે એટલા બનશે. અને સાઈડમાં રાખીએ. હવે બીજા એક વાસણમાં એની રસોયાની સ્ટાઇલમાં આપણે બનાવીએ તો એ રીતના આજે કરશું. તો એના માટે એક વાસણમાં હું 1 કપ જેટલું પાણી લઈશ. તમને એવું થતું હશે આવું શું કામ કરે છે નિકિતા, પણ હું તમને બધું જ આગળ કહું છું કે હું શું કામ આવું કરું છું અને કયા રીઝનથી આવું કરીએ તો perfect khaman બને. અને ઘણીવાર ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે કે ઉપર આપણે જ્યારે khaman હોય ને તો ફૂલતા નથી, ઘણીવાર khaman ઉપરથી બેસી જાય છે જ્યારે ખોલીએ ત્યારે ઢાંકણ, અથવા તો યલો કલરના ડોટ્સ ડોટ્સ આવવા મળે છે. આ બધું ના થાય એના માટે આ વસ્તુ કરવાની છે. તો 1 કપ પાણીમાં આપણે 4 ચમચી ખાંડ અને 1 ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું. અહીંયા હું મારી નાની ચમચી છે એક ભરીને હું મીઠું નાખ્યું છું અને સાથે 2 લીંબુનો રસ. તો ખાંડ એકદમ ઓગળી જાય ને મીઠું ને ખાંડ પછી જ લીંબુ નાખવાનું. તો આ રીતે પહેલાં ઓગળવી જરૂરી છે, નહીં તો જો પહેલાં લીંબુ નાખશો ને તો જલ્દીથી ખાંડ નહીં ઓગળે, એટલે થોડો ટાઈમ લાગશે. અને તમારી પાસે દળેલી ખાંડ હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. હવે ગળાશ ને ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે, પણ આને પરફેક્ટ મેજરમેન્ટ પ્રમાણે 4 ચમચી ખાંડ સામે 2 લીંબુનો રસ જાય છે અને સાથે 1/3 ટીસ્પૂન જેટલી હળદર નાખવાની અને બધી વસ્તુ પ્રોપર મિક્સ કરવાની. હવે રસોઈયા શું યુઝ કરે કે જેનાથી એકદમ પરફેક્ટ જાળી પડે, તો એ સિક્રેટ આપણે હું તમારી સાથે શેર કરીશ. તો એના માટે અહીંયા 2 ચમચી જેટલો મેં અહીંયા ઝીણો રવો નાખેલો છે. રવો શું કામ? કારણ કે રવો નાખવાથી એકદમ પરફેક્ટ જાળી બહાર જેવી પડશે એટલા માટે. અને રવો છે ને આ રીતે પાણીમાં નાખી દેવાનો, એટલે બધી વસ્તુ એકસાથે મિક્સ કરી દેવાની છે, અલગ અલગ ના રહેવી જોઈએ.
અને સાથે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ આમાં એટલા માટે કે જ્યારે ખાઈએ ને ત્યારે ગળામાં ડચુરો ના વળે અને આમ કડક ના લાગે, અંદરથી થોડા વચ્ચેથી આપણને કડક લાગતા હોય છે, એવું ના થાય એના માટે આપણે તેલ નાખવાનું. અને પ્રોપર બધું મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી એડ કરતા જવાનું લોટમાં અને આ રીતે નાખતું જવાનું. તમને એવું થતું હશે કે લોટવાળા વાસણમાં જ પહેલાં જ આવી રીતે પાણી બધું મિક્સ કરી અને પછી લોટ નાખ્યો હોય તો હા, એવું કરી શકાય, પણ એ કરવાથી શું થશે, જલ્દીથી લોટ મિક્સ પ્રોપર નહીં થાય અને ગાંઠા રહી જશે. એટલા માટે અલગ વાસણમાં કરી અને થોડું થોડું પાણી નાખતા જાઓ અને આ રીતે લોટને પ્રોપર મિક્સ કરતા જાઓ. એટલા માટે હું આ રીતનું બેટર બનાવું છું. તો આ ખીરું કરવાની જ ખૂબી છે. એ લોકોને પરફેક્ટ મેજરમેન્ટ પ્રમાણે આ રીતનું ખીરું કરશો ને તમે પણ, તો તમારા ઢોકળા એટલે કે khaman dhokla પણ પહેલી વારમાં એટલા જ પરફેક્ટ બનશે. અને જ્યારથી મને આ રીત ખબર છે ત્યારથી હું ઘરમાં આ જ રીતે khaman કરતી આવી છું અને બધાને ખવડાવતી આવી છું. તો બધા બહારથી લાવવાનું અને ખાવાનું ભૂલી જ ગયા છે, એટલા બધા ટેસ્ટી બને છે આ khaman. તો ખીરાને એકદમ પ્રોપર આ રીતે ફીણવાનું છે અને એકદમ એકરસ થઈ જાય ને એટલે લોટને બધી વસ્તુ તો આપણે ઓલરેડી પહેલેથી મિક્સ કરેલી જ હતી પાણીમાં, એટલે ક્યારે પણ તમારે પ્રોબ્લેમ નહીં આવે આ રીતને કરશો તો. અને સાથે અડધો કપ જેટલું ફરી પાણી નાખું છું. એટલે ટોટલ અહીંયા મારે આવું ખીરું બનાવવા માટે 2 કપ લોટ સામે 1.5 કપ પાણીની જરૂર પડી છે. તો એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એવું ખીરું હોવું જોઈએ. જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, હું તમને દેખાડું, જો આ રીતનું થવું જોઈએ. એટલે 2 કપ સામે આપણે 1.5 કપ જેટલું પાણી યુઝ કર્યું છે. હવે આના અંદર લાસ્ટમાં આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવેલી હતી એને એડ કરી દઈએ. તો અહીંયા હું પહેલાં એટલે નથી નાખતી કારણ કે પહેલાં નાખશો ને તો પ્રોપર ફીણાશે નહીં, એટલે ફેટાશે નહીં, સોરી, એટલા માટે હું છેલ્લે નાખું છું. પછી એકવાર આ રીતે હલાવી દેવાનું. અને હવે લાસ્ટમાં આપણે એના અંદર નાખીશું કુકિંગ સોડા. તો અહીંયા તમે કોઈપણ સોડા લઈ શકો અથવા તો ઈનો પણ લઈ શકો, પણ ઈનો કરતાં તમે સોડા લેશો તો વધારે સારું, કારણ કે એનાથી પણ રિઝલ્ટ સારું જ આવે છે. એટલે તમને જે ફાવે પ્રમાણે ઈનો હોય તો તમારે એક પેકેટ ઈનો લેવાનું રહેશે. અને અહીંયા હું સોડા નાખું છું, તો સોડા મેં નાની આખી ચમચી ભરીને નાખેલો છે અને સાથે 2 ચમચી જેટલું તેલ. આ રીતે ઈનો એક્ટિવેટ કરવા હું તેલ નાખું છું અને આને એકદમ સોફ્ટનેસ આપવા માટે આની અંદર તેલ નાખવાનું ખીરોમાં, અને આ રીતે એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. અને આને અડધી મિનિટ માટે, એમ કહેવાય ને 25થી 30 સેકન્ડ માટે આ રીતે ફીણવાનું રહેશે એકદમ આમ. એટલે તમે જોશો ને તો થોડું એની સાઇઝ વધી જશે અને કલર પણ થોડો લાઇટ થઈ જશે અને નીચે પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો આ રીતે આપણા જે મોલ્ડ કે જે વાસણ તમે લીધું હોય એના અંદર તરત જ એડ કરી દેવાનું, કોઈપણ જાતના ટાઈમ વેસ્ટ કર્યા વગર. અને તરત જ એના ઉપર જે આપણે ઢાંકવાનું બનાવેલું છે ને, ઢાંકણ ઉપર આ રીતે કપડું ઢાંકીને એ રીતે નાખવાનું. એ એટલા માટે આપણે રાખવાનું કારણ કે એની જે વરાળ વળશે ને ત્યારે ઉપર ઘણીવાર વરાળના લીધે ટીપા પડતા હોય છે નીચે, એટલે એના લીધે શું થશે, khaman વચ્ચેથી થોડા પોચા થઈ જશે અને ઉપર થોડું પાણી પાણી જેવું રહેશે. આ રીતે વરાળ શોષી લેશે કપડું રાખશો ને તો.
આને 22થી 25 મિનિટ માટે થવા દેવાના છે ફાસ્ટ ગેસ પર. હવે અહીંયા મારે 22-23 જેવી મિનિટ થઈ ગઈ છે એટલે હું કાઢી લઉં છું. વચ્ચેથી ક્યારે પણ એને ખોલવાની ટ્રાય નહીં કરવાની અને હંમેશા આને ફાસ્ટ ગેસ પર જ કરવાનું છે. તો અહીંયા મારે 22થી 23 મિનિટ જેવું થઈ ગયું છે એટલે થોડી વાર આ રીતે ઠંડુ થવા રાખીશ 2-5 મિનિટ અને એને સાઈડમાં રાખી દઈશ. ત્યાં સુધી આપણે એને વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા એક વાસણની અંદર 4 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ થઈ જાય એટલે મોટી ચમચી ભરીને આમાં રાઈ નાખવાની છે. રાઈનું પ્રમાણ આમાં વધારે હોય છે, જીરોનો આમાં હોતું નથી વઘારમાં, પણ હું નથી નાખતી અને બહાર પણ નથી હોતું. અને જીરું થઈ જાય એટલે આપણે એમાં લીલા મરચાં નાખવાના છે. તો અહીંયા મેં 3 મરચાંનો યુઝ કર્યો છે આ રીતે ફાડા કરીને, અને સાથે 10-12 લીમડાના પાન લીધેલા છે. તો અહીંયા બધી વસ્તુ ફ્રેશ યુઝ કરશો તો વધારે સારું, એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા મીઠા લીમડાના પાનને બધી વસ્તુ સરસ સતળાઈ જાય ને પછી એના અંદર પાણી એડ કરવાનું છે. khaman હમણાં તમને દેખાડું ખોલીને કે કેવા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે, હમણાં જ દેખાડું આગળ. હવે આપણે વઘાર થઈ જાય એટલે આના અંદર નાખવાનું છે 1.5 કપ જેટલું પાણી. તો અહીંયા પાણીની માત્રા થોડી વધારે હોય છે અને તમે જો 1 કપ નાખો તો પણ વાંધો નહીં, પણ 1.5 કપ નાખશો તો શું થશે કે એક ડીશની અંદર 1.5 કપ પાણી જશે ને એટલે એકદમ સોફ્ટ બની જશે khaman અંદરથી અને છેક સુધી એનો વઘાર અંદર જશે એટલે બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. અને સાથે અહીંયા 2 ચમચી જેટલી ખાંડ અને મીઠું નાખવાનું છે પાણીના ભાગનું. હવે તમને એવું થતું હશે કે આમાં ખાંડ તો વધારે છે, પણ તમે જો આમાં સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો. પણ બહારના khaman આવા નાયલોન ખમણમાં એકદમ સરસ ને ચડિયાતી ખાંડ હોય છે, એટલા માટે આપણે અહીંયા ગળપણ, ખટાશ અને તીખાશ બધું જ વધારે પડતું નાખ્યું છે, તો જ એટલા સરસ ટેસ્ટી બનશે. અને તમે જોઈ શકો છો khaman એકદમ સરસ ઠંડા થઈ ગયા છે થોડા, એટલે સાઈડમાંથી આ રીતે ચપ્પુથી આપણે અલગ કરી દેવાનું અને એની જાતે જ થોડી સાઈડ તો નીકળી જ જશે, એકદમ સરસ ચડેલા હશે ને તો. અને અહીંયા આ રીતે ડીશને ઊંધી વાળી આ રીતે મોલ્ડથી અલગ કરી દેવાનું છે, તો બહુ ઇઝીલી નીકળી જશે. તો આમાં મારે ઉપર આમ મારવાની જરૂર નથી મોલ્ડને, આમનામ જ એકદમ સરસ ઇઝીલી નીકળી જ ગયા છે. અને તમને દેખાડું કેવા સોફ્ટ બન્યા છે જો, અને જાળી પણ દેખાય છે, હું તમને નજીકથી હમણાં દેખાડીશ. તો એકદમ સરસ મજાના, અને આને ધીરેથી તમારે પલટાવવાના છે, એટલે આપણે આગળની સાઈડ કરી દઈએ, તૂટે નહીં એ રીતે, કારણ કે બહુ વધારે પડતા સોફ્ટ બન્યા છે khaman એટલા માટે. તો આ રીતે કરી ને વઘાર એકદમ સરસ ઉકળી જાય ને ત્યાં સુધી થવા દેવાનો. તો આને 2થી 3 મિનિટ જેવું થશે, એકદમ સરસ ઉકળી ગયો છે જો. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે જે ઢોકળા બનાવ્યા છે એટલે કે khaman dhokla, એને આપણે હવે કટ કરી લઈએ. તો આને તમે વઘાર નાખીને પછી પણ કટ કરી શકો અને આ રીતે કટ કરીને ઉપરથી વઘાર પણ નાખી શકો. પણ આ રીતે કટ કરીને નાખશો ને તો શું થશે, વઘાર એકદમ અંદર સુધી જશે, બધી જગ્યાએથી એકદમ સોફ્ટ અને સરસ મજાના પલળી જશે. તો સેમ બહાર જેવું khaman બનીને રેડી થશે એટલા માટે. તો આને આ રીતે આપણે ચોરસમાં જ કટ કરવાના છે, કારણ કે Gujrati khaman હંમેશા આ રીતે ચોરસ જ હોય છે.
તો આ રીતે એને કટ મૂકી દઈએ અને મને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને khaman બહુ ભાવે છે. અને જો તમને આવી મારી રેસીપી ગમતી હોય ને તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં તમારા નામ સાથે મને જણાવજો કે કોને કોને khaman ભાવે છે અને કયા સિટીમાં એટલે કે કયા ગામમાં કોના khaman વખણાય છે એ પણ સાથે કમેન્ટમાં કહેજો. અને તમે જોઈ શકો છો એકદમ perfect khaman બનીને રેડી થયા છે. જો ઉપરથી જો એકદમ સરસ મજાની જાળી પડી છે અને એકદમ આમ નાયલોન khaman એટલે કે આમ નાયલોન કેવી હોય એકદમ પતલી બારીક ઉપરનું જે લેયર એવું બન્યું છે અને એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ જ મજા આવશે અને અંદરથી કેટલા સરસ દેખાય છે. તો ચલો હવે ઉપરથી આપણે વઘાર પણ સરસ રેડી લઈએ અને વઘાર કરીને પણ તમને હું દેખાડું કે આપણે એને ગાર્નિશિંગ કેવી રીતે કરશું. સેમ બાર જેવા બનાવવા માટે કઈ કઈ વસ્તુ ઉપર નાખવાની હોય છે. તો આ રીતે વઘાર સરસ રેડાઈ જાય ને, એટલે વઘારને કેવું તમારે વધારે આમ કહેવાય ને એક એક જગ્યાએ રેડવાનો રહેશે, આજુબાજુ બધેથી આમ સરસ મજાના પલળી જવા જોઈએ khaman. અને ઉપરથી એટલી બધી કોથમીર એટલે કે ભારોભાર કોથમીર નાખવાની અને સાથે ટોપરાનું છીણ. તો અહીંયા તમે ફ્રેશ ટોપરું પણ યુઝ કરી શકો અને આ રીતે ટોપરાનું છીણ પડેલું હોય ને તમારી પાસે ડ્રાય કોકોનટ, તો એનું છીણ પણ તમે આ રીતે નાખી શકો છો. તો જુઓ એકદમ પરફેક્ટ બન્યા છે. હવે કોણ કહે કે આ ઘરના khaman નથી? આજે પપ્પા તો ખુશ થઈ જ જશે ખાઈને. તો હવે તમારા ઘરમાં તમારે કોને ખુશ કરવા છે આવા khaman ખવડાવીને એ પણ સાથે કહેજો તો મને પણ આઈડિયા આવે. તો ચલો આ khaman જેને ભાવતા હોય એ ટાઈમ વેસ્ટ કર્યા વગર સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો અને કયા સિટીના કયા એટલે કે કયા ગામના khaman વખણાય છે કોના એ પણ મને કહી દેજો, તો મને પણ આઈડિયા આવે કે કયા ગામના કયા કોના khaman વખણાય છે. તો ચલો આ બધાને હું ખવડાવી દઉં એક khaman. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.